છે વેળાએ મુશી ભવાની બત્રીસી માતા મજા બોલતી છું ભાઈ. બોલો ભાઈ, આગળ નંબર
હે, દુકાને હતો, સેવામાં હતો, બધે કામ ઓલરાઉન્ડર થાય.
પછી છોડજે, દસ છોડી દેજે. રેડી
તું ચો હતો? તું હતો આજ આજ રાતે
ભાઈ? અવાજ નહીં, અવાજ ઓછો. હે, શું તકલીફ શું છે? જાટ રમેશભાઈ રામપુરાભાઈ પાંચસો એક.
ગાડી રે નહીં
ચોથી ચો આગળથી કેટલો ટાઈમ થયો? એ તો ચોર ડોશી ચોરી ગયો. હોનાની મોહ માયા રાખશો આવડી ઉંમરમાં ધન માયાની, તો ચોર અમે ચોરી. મેણીની ઓટી છે, મેણીના ભેળા ડેરા બીજા બાકી છે. ભૂવો તમારો ઘરનો છે, પણ ઓટી પડી છે. હું મુશીન ભુવાની બત્રીસી માતા કું છું, પણ ભુવાથી દુઃખ મળતું નથી. આટલે દોરો બોધો ને આ વખો મટી જાય મોંજેક માતા બોલું તો આ મેડીની ભૂલ સુધારજો. રેડી? ગરથાની વાતો ખોલીને પાછી ના વળું મારું નોમ માતાને. બે અગરબત્તી ચાલુ કરો, માતા પર વિશ્વાસ મેલજો, મજા થઈ જાય. હું શેન ભવાની બત્રીસી માતા કું છું. બે અગર
પાંચસો.
શેન ભવાની બત્રીસી માતા બોલી છે કે નેવું દાડા થાય ને ઓસ્ટ્રેલિયાના વિઝા ના લાવું મારું નામ માતા નહીં. બરોબર નેવું દાડા લાવું મેં મોરલવાળી માતા લાયા અને એક દાડો ઉપર જાય તારા કિસ્મતે આયા. પંચ્યાસી માં દાડે વિઝા આયા. હે, પંચ્યાસી દાડે આયા ને? ચૌદ તારીખે ટિકિટ છે,
ગામ પિલુડા.
ચૌદ તારીખે ટિકિટ છે. આજ તો તારીખ થઈ ગઈ
એકત્રીસ.
એકત્રીસ. આવે આ ચૌદ તારીખ આવી વાળા વિશાલને મળી લેજો ભાઈ. વધારે ની આ બહેનો જે હું ઊભી થઈને આવશે એને ટોકન લઈને ધક્કુ મારીને બહાર કાઢવામાં આવશે. બધાને વખા છે, કોઈ વખા વગર હોય મોજથી ન થાય કોઈ. બધાને દુઃખ છે, દુઃખથી જ બધા આયા છે. તમે ઊભા થાય, હું હું લેવા આખો દાડો ઊભા થતા કરો છો? તકલીફથી જ આયા છે બધા. કોઈ હરવા કોઈ ફરવા મોજ શોખ માટે ન થયું.
અવાજ કરે એનું ટોકન લઈ લ્યો, એને પકડીને બહાર કાઢો, ગેટ બહાર. જરૂરત નથી એવા લોકોની. બોલ ભાઈ, ટેક મૂકી દીધી, કમ્પ્લીટ થઈ ગયું ને? ચોપડામાં નામ લખાઈ દેજો. જો
કેટલા?
પતી જાય, માં ઉપર શ્રદ્ધા રાખજો. રેડી? દિવાળી સુધી પતી જાય. આવ તો પછી લખાવો,
ચાલો,
કોઈ ચિંતા નહીં. આશીર્વાદ.
તમારે પાસે રાખ.
તમે પૂછ્યું હતું ને, તમારે ચોખવટ પડાવી હોત પછી ચોપડામાં નામ લખીને પછી ચોખવટ પડાવવાની, બસમાં ઊભું નહીં થવાનું. ટોકન લીધું હતું તો કોણ ખોલીને ઓભલ્યું નતું કે બાધા હોય નવો હોય એને જ લેવાનું છે ને બાધા ન હોય એને જ લેવાનું છે. મટી ગયું છે ને? તારા મનથી પરેશાની કરી દે. શું તકલીફ થતી હતી? ગોઠ ઓગળી ગઈ? સારું, હવે ગોઠ છે? કેટલા દાડા બોલી હતી માતા? ગરધણી તો પણ મને ગરધણી તો હશે ને. ડોક્ટર ઓપરેશન નું કીધું તું,
રમેશભાઈ, કયું ગામ?
બરાબર.